સમગ્ર ગાંધીધામ શહેરમાં દિવસે ને દિવસે રખડતા ઢોર અને ઝઘડતા આખલાઓનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે આજે આદિપુર વિસ્તારમાં સાંઈબાબા મંદિર નજીક ઝઘડતા આખલાઓએ લારી ગલ્લાવાળાની રેકડી તોડી નાખી હતી, જેના કારણે વેપારીઓમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. સ્થાનિક નાગરિકો અને વેપારીઓએ અગાઉ પણ અનેક વખત મહાનગરપાલિકામાં ફરિયાદો કરી હોવા છતાં મહાનગરપાલિકા દ્વારા કોઈ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી, જેથી આજે ફરી એક વખત વેપારીઓએ યોગ્ય નિરાકરણ લાવવાની માંગ કરી છે.
आपका नाम?
जोगाराव।
आज सुबह में क्या हादसा हुआ था?
दो आंकड़ा लड़ रहा था और दो बच्चे की माँ और वो बच्चे का लेके खड़ा हुआ था, उसको मैं बचाने गया था। इस
तो आपको अ, प्रशासन से आप क्या चाहेंगे, आप क्या बोलना चाहेंगे प्रशासन?
मैं यही बोलना चाहता हूँ कि इससे पहले बहुत सारे हुआ है, लेकिन इस तरह का नहीं होना चाहिए, थोड़ा बहुत कंट्रोल होना चाहिए।
આપનું નામ?
રાજેશ.
આજે સવારે શું થયું હતું?
આજે સવારે બારે આખલા બાજ્યા હતા. આ બારે આખલા બાજ્યા હતા, આ બચારા નાસ્તાવાળાની રેકડી આખી તોડી નાખી અને હાલતા ચાલતા રે માણસોને પણ નુકસાન કર્યો છે. આ બેચારાની તો આખી રેકડી તોડી નાખી. એમાં અમને વિનંતી, મહાનગરપાલિકાને વિનંતી કરીએ છીએ કે કાંઈ આનો કાંઈક નિવારણ કરો. હજી થોડાક દિવસ પહેલાંની પણ વાત છે, બારે વાણંદ દુકાનનો આખો એની વાણંદની દુકાન પણ નુકસાન ઘણો કર્યો હતો. એટલે અમે વિનંતી કરી છે મહાનગરપાલિકાની, કંઈક દોરાનું કંઈક કરો, આનો કંઈક નિવારણ કરો. આ તો હાલતા ચાલતા માણસોને ક્યારે ભાઈ કંઈક કરી નાખે તો ઉપાધિવાળા કામ થઈ જાય ને.